Hello friends, good afternoon to everybody. Welcome to my official channel Ch@Panchal. હું હંમેશા તમને કહું છું કે આના બે ત્રણ પહેલાંના વિડીયોમાં પણ મેં તમને કીધેલું છે કે મારી ઉંમર અત્યારે 70 વર્ષની છે, બરાબર? અને આ ફક્ત ને ફક્ત ટાઈમ પાસ કરવા માટે જ હું વિડીયો બનાવું છું અને મારી માનસિક પરિસ્થિતિ સારી રહે એટલા માટે જ આ કરું છું. હવે યુટ્યુબની અંદર નોર્મલી બધા જે અપેક્ષા રાખતા હોય કે મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, તો એની પાછળ લગભગ માણસોને યુટ્યુબમાંથી પૈસા મળે એટલા માટે આ કામ કરે છે. પણ મારી ઉંમર જોતાં મને આની કોઈ જરૂર નથી. શું એટલે હું ખાલી માનસિક રીતે સ્વસ્થ રહું અને મારો દિવસ સારી રીતે પસાર થાય, વાંચન કરું, પેપર વાંચું અને આવી રીતે વિડીયો શેર કરું અને મારું સ્વાસ્થ્ય સારું રહે એના માટે જ હું તમને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમે મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવજો, કારણ કે તમારા એક લાઇકથી, એક સબસ્ક્રિપ્શનથી, એક મોટિવેશનથી મને આ ઉંમરે બીજા વિડીયો બનાવવાની જરૂરથી પ્રેરણા મળશે. એટલા માટે હું આ કામ કરું છું. તો આપણે આજે જોઈએ કે ઝડપથી વાંચવા માટેની સ્પીડ ટેકનિક, એના ઉપર આપણે થોડુંક થોડુંક ચર્ચા કરીએ. હવે નોર્મલ કન્ડિશનમાં આપણે જોઈએ તો સ્પીડ રીડિંગની ટેકનોલોજી છે એ ખૂબ જ કારગત છે, પણ હંમેશા એક સરખી ઝડપે વાંચી શકાતું નથી અને this is fact, બરાબર? તો આપણે જોઈએ તો બાળપણથી આપણે અનેક વિષયોનો અભ્યાસ કરતા વિવિધ પુસ્તકોનું વાંચન કરીએ છીએ, પરંતુ કેવી રીતે વાંચન કરી ઝડપી અભ્યાસ કરી શકાય તેના વિશે ક્યાંય શીખવવામાં આવતું નથી. સરેરાશ વ્યક્તિ એક મિનિટમાં 200થી 300 શબ્દો કરતાં વધુ વાંચી શકતો નથી. This is fact. જ્યારે સ્પીડ રીડિંગ ટેકનિકને ડેવલપ કરીને 600 શબ્દો પ્રતિ મિનિટની ઝડપે વાંચી શકાય.
સમજ્યા? હવે સ્પીડ રીડિંગની ટેવ ડેવલપ કરવા ચોક્કસ પ્રયત્ન કરવો પડે તમારે અને તેના માટે સરેરાશ કરતાં વિશેષ આઈક્યુની જરૂર હોય તેવી માન્યતા ખોટી છે. તેનાથી મગજને કોઈ નુકસાન થતું નથી કે કોઈ સાઈડ ઇફેક્ટ નથી. સ્પીડ રીડિંગ ટેકનિક ડેવલપ કર્યા પછી ઝડપી વાંચન સારા કોમ્પ્રિહેન્શન સાથે કેવી રીતે કરી શકાય, તો એના આપણે થોડાક આજે મુદ્દા જોઈએ. તો સર્વે કે પ્રિવ્યૂ પદ્ધતિ, એમાં શું કહેવા માગે છે? સર્વે કે પ્રિવ્યૂ પદ્ધતિ શું કહેવા માગે છે? તો કોઈ બુક, આર્ટિકલ કે ઓડિટોરિયલને ઝડપી વાંચવા અને સમજવા શબ્દ વાંચવાની જરૂર નથી, રાઈટ? તેના પ્રકરણો, ટાઇટલ, સબટાઇટલ, સમરી વગેરે જોતા જાઓ. સાથે ડાયાગ્રામ, ચાર્ટ, ગ્રાફ કે ઇન્ફોગ્રાફિક્સ પર નજર નાખો. તેનાથી લેખક શું કહેવા માગે છે તે ખૂબ ઝડપથી કોમ્પ્રિહેન્ડ કરી શકાય અથવા તો કોમ્પ્રિહેન્ડ કરી શકશો તમે, રાઈટ? ઝડપથી વાંચન કરવાથી વાંચન વધુ રસપ્રદ લાગે છે, હે? મન ભટકતું નથી અને ફોકસ વધે છે તમારું. અને જો જરૂર જણાય તો પુસ્તક વાંચવાનો સમય ખર્ચશો. હવે આપણી વાંચન અને સ્મરણ શક્તિ સ્વામી વિવેકાનંદ જેવી નથી કે કોઈ પણ આખું પુસ્તક થોડીક મિનિટોમાં જ યાદ કરી શકે. It is not possible, બરાબર? તો આથી આ પદ્ધતિથી સમયનો વ્યય થતો અટકી જશે. જો તમે સારું વાંચન રાખશો અથવા તો વાંચન માટે તમે સ્વભાવ એવો કેળવશો તો એમાં ફાયદો જ છે. પછી બીજું છે, પેસિવ રીડિંગના સ્થાને એક્ટિવ રીડિંગ કરો. તો એમાં શું કહેવા માગે છે? તો જે કાંઈ વાંચો છો તેને જેમ છે તેમ સ્વીકારવાના બદલે સતત ફકરો વાંચતા વિચારો કે લેખકે કયા કન્ટેન્ટમાં લખ્યું છે. તમે કોઈ બી વસ્તુ વાંચો છો તો એ કયા કન્ટેન્ટમાં લખેલું છે, that is very important. તો તમારું મગજ ત્યાં ચાલવું જોઈએ. હવે આ નોલેજ મને ક્યાં કામ લાગશે, પહેલી વાત તો એ. તો આ વાંચનથી મને શું લાભ થશે અથવા તો આ ઘટના ક્યારે બની હતી, હે, લેખક આગળ શું કહેશે તે એન્ટિસિપેટ કરો. ખ્યાલ આવ્યો તમને? એટલે પેસિવ રીડિંગ અને એક્ટિવ રીડિંગ કરો હંમેશા. હવે ત્રીજી વસ્તુ, આંખોના હલનચલનને અંકુશમાં લો. જેવી રીતે કે આપણે વાંચીએ ત્યારે આંખો સતત આગળ પાછળ હલ્યા કરે છે આપણી, બરાબર? તેનાથી કોમ્પ્રિહેન્સિવ સારું થઈ શકતું નથી, તો બરાબર છે. હવે આ ટેવ સુધારવા પેન્સિલની અણીએ પ્રતિ સેકન્ડ એક લાઇનની ઝડપથી પુસ્તકના પાના પરથી નીચે તરફ ફેરવતા જાઓ અને આ ઝડપથી વાંચતા જાઓ. ખ્યાલ આવ્યો તમને? આ ટેવ સુધારવા પેન્સિલની અણીને પ્રતિ સેકન્ડ એક લાઇનની ઝડપથી પુસ્તકના પાના પર ઉપરથી નીચે તરફ ફેરવતા જાઓ અને આ ઝડપથી વાંચતા જાઓ. આવી પ્રેક્ટિસ કરો તો શું થશે? ધીરે ધીરે એક લાઈન અડધી સેકન્ડમાં પણ તમે વાંચી શકશો. ના, ચોથી વસ્તુ, આંખના પેરિફેરિયલ વિઝનનો વિકાસ કરો. દાખલા તરીકે માત્ર જે શબ્દ પરથી આંખ ધ્યાન આપતી હોય તે જ નહીં, પણ આગળ પાછળના શબ્દો પણ વાંચી શકાય એવું ધ્યાન રાખો. એટલે આંખનું પેરિફેરિયલ જે તમારું છે એ વિઝનનો વિકાસ પણ આની સાથે થાય, જો તમે ધ્યાન રાખો તો. પાંચમી વસ્તુ, સ્પીડ રીડિંગમાં અવરોધરૂપ બનતી કેટલીક ટેવો તમારી બદલો. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો આપણે મોટેથી બોલીને વાંચીએ અથવા તો મનમાં બોલીને વાંચવા ટેવાયેલા હોય છે. બે રીતે વંચાય, બરાબર? કે આપણે મોટેથી વાંચીએ અને મનમાં બોલીને વાંચીએ, તો પણ તેનાથી વાંચન સ્લો બને છે. છઠ્ઠી વસ્તુ, આ ઉપરાંત વાંચન ઝડપી બનાવવા કેટલીક ટિપ્સ આપણે જોઈએ તો વાંચન સમયે ડિસ્ટ્રેક્શનથી દૂર રહો. મોબાઈલ, મ્યુઝિક વગેરે તમે એવોઇડ કરો.
હવે તમે જ્યારે વાંચતા હોય, પેપર વાંચતા હોય કે કોઈ પુસ્તક વાંચતા હોય કે કોઈ બી વસ્તુ તમે વાંચતા હોય અને એ વાંચતા વાંચતા તમે વચમાં મોબાઈલનો ઉપયોગ કરો અથવા તો તમે મ્યુઝિક કંઈ સાંભળો તો શું થાય? તો તમે જે વાંચો છો એનું કોન્સન્ટ્રેશન હટી જાય. એટલે કે તમે જે વાંચો છો, it May happens કે એ તમને યાદ નથી રહેતું. તો આ વસ્તુને અવોઇડ કરો. હવે શબ્દ ભંડોળ જેને કહેવાય, વોક્યુબ્લરી, એટલે આપણે જે બોલીએ છીએ, હું જે બોલું છું, that is called vocabulary. તો વોક્યુબ્લરી જેટલી સારી હશે તેટલું ઝડપથી તમે વાંચી શકશો. તો વાંચનની રિધમ જાળવો. એક તો જ્યારે મગજ એ ઝોનમાં હોય ત્યારે સમય બગાડ્યા વગર મહત્ત્વનું વાંચન કરો. એક કલાક વાંચન પછી 10 મિનિટનો બ્રેક લ્યો, બરાબર? જો જરૂર પડે ત્યારે પાવર નેપ પણ લ્યો. તેનાથી વાંચેલી ઝડપી યાદ રહેશે અને રીડિંગની સ્પીડ વધશે. એટલે આજે માની લઈએ કે હું કોઈ એક વસ્તુ, મને વાંચવાનો શોખ છે, તો હું કોઈ વસ્તુ બુક્સ લઈ લઉં અને વાંચું, તો બુક્સ લાંબી હોય, એને 4-5 કલાક કદાચ વાંચતા લાગે. તો નોર્મલ કન્ડિશનની અંદર આજે કેટલીક ટિપ્સ છે એ બહુ મહત્ત્વની થઈ જાય કે ભાઈ, તમે એક કલાક તમે કન્ટિન્યુઅસ વાંચ્યું હોય અને તમારે એક કલાક પછી તમારે મેન્ટલ રેસ્ટ લેવો જરૂરી છે. મેન્ટલને રેસ્ટ થાય અને તમને આંખોને પણ રેસ્ટ મળે. એ બે વસ્તુ થાય એટલે તમારી મગજની યાદશક્તિ વધે અને તમે જે વાંચો છો એ તમને યાદ રહી શકે. તો સ્પીડ રીડિંગની ટેકનિક ખૂબ જ કારગત છે એકચ્યુઅલી, પણ હંમેશા એક સરખી ઝડપે વાંચી શકાતું નથી, એ મેં તમને પહેલાં પણ કીધું. આથી વિવિધ સંજોગોમાં ફ્લેક્સિબલ સ્પીડ જરૂરી છે. હવે અત્યારે હું તમારી સાથે આ વિડીયો સાથે વાત કરું છું, તો અમુક વખતે મારી સ્પીડ નોર્મલ હોય, અમુક વખતે મારી સ્પીડ થોડીક ઓછી થઈ જાય, અમુક વખતે મારી સ્પીડ વધી જાય છે. તો આ વસ્તુ આપણા હાથમાં નથી. તો આ ટેકનિક વિકસાવવાની જરૂર છે થોડી થોડી. તો આનાથી ભવિષ્યમાં તમને ફાયદો થાય. અને હંમેશા તમે જ્યારે પણ ફ્રી થાવ ત્યારે બધા મિત્રોને મને રિક્વેસ્ટ છે કે હંમેશા તમે વાંચન હંમેશા રાખો.
મેં તમને પહેલાં પણ કીધું કે મારી અત્યારે 70 વર્ષની ઉંમર છે, તો સવારે જેવું પેપર આવે તો આખું પેપર હું વાંચી લઉં છું. લગભગ 1 કલાક મને થાય પેપર વાંચતા. ઝીણા મોટા બધા મેઇન સમાચાર મને ખબર હોય. અને પછીના ટાઈમમાં કંઈક પણ સાહિત્ય હોય એ બધું વાંચું છું, ટેકનોલોજીને લગતું વાંચું છું કે અત્યારે જે મારા જમાનામાં મેં શું કરેલું છે, કારણ કે મારી ઉંમર 70 વર્ષની, તો અત્યારનો જમાનો ઘણો બધો અલગ છે. તો એની સાથે મારે એડજસ્ટ થવું કે એ જે અત્યારના જમાનામાં જે અપગ્રેડેશન આવે છે, whether it is related with the any things, હે કે તમે ન્યૂઝની વસ્તુ લ્યો, કે તમે એજ્યુકેશનની વસ્તુ લ્યો, કે તમે ટેકનોલોજી વસ્તુ લ્યો, કે તમે સાયન્સ લ્યો, કે દરેક જગ્યાએ અત્યારે અપગ્રેડેશન આવે છે. તો unless and otherwise if you don't read or if you don't take an advantage of reading, you will not succeed. So ultimately my goal is very simple, that try to keep your habit કે દિવસના 2થી 3 કલાક તમે વાંચન માટે ફાળવો, તો એનામાં તમારી બુદ્ધિ પણ વિકાસ થશે. જતી ઉંમરે, માની લો કે ઉંમર વધે તો તમને યાદશક્તિ તમારી ભૂલવાની તમને પ્રોબ્લેમ નહીં થાય. અને સમાજમાં કે તમારા વ્યવહારની અંદર જેની સાથે તમે વાત કરશો તો ઇન્ટ્રોગેશનમાં પણ તમને સરળતા રહેશે. તો આ બધી વસ્તુ સ્પેશિયલ મેં જે વાંચન ઉપર ભાર આપેલો છે, કારણ કે હું વર્ષોથી વાંચનમાં રસ લઉં છું અને એટલા માટે જ મને એમ થયું કે આજે હું એક નાનકડો વિડીયો બનાવું. તો મિત્રો, આ તો મેં તમને વાત કરી કે મેન્ટલ પીસ અને મેન્ટલ તમારું સ્ટ્રોંગ થાય, યાદશક્તિ રહે એના માટે. પણ આ ઉંમરે શારીરિક પણ એટલું જ જરૂરી છે. જે માનસિક સ્વાસ્થ્ય જરૂરી છે એ રીતે શારીરિક સ્વાસ્થ્ય પણ જરૂરી છે ને એટલું જ. જો તમારું સ્વાસ્થ્ય સારું હશે તો તમે વાંચી શકશો ને. આજે આંખ તમારી બરોબર કામ કરતી હોય, તમે વાંચો, તમને યાદ રહેતું હોય, શું કામ રહે? કારણ કે તમારી શારીરિક કન્ડિશન સારી છે. That means કે physically and mentally if one is perfect, then and then it is possible. તો મારો કહેવાનો મતલબ એ છે કે જે માનસિકમાં આપણે ધ્યાન રાખીએ છીએ એ જે શારીરિકમાં પણ ધ્યાન રાખવું પડે. તો શરીરને ધ્યાન રાખવા માટે તમારે શારીરિક પ્રવૃત્તિ પણ કરવી પડે 24 કલાકમાં. આજે હું મારી જ વાત કરું તો મારી ઉંમર પ્રમાણે હું રોજ સવારે 5 વાગે ઉઠી જાઉં છું, બરાબર? અને સવારના પોરમાં 6 વાગ્યામાં હું સાયકલ લઈને નીકળી જાઉં છું અને એ પણ ગિયર વગરની સાયકલ વાપરું છું. શું કામ? કારણ કે ગિયરવાળી સાયકલની અંદર મિકેનિકલ એડવાન્ટેજ વધારે મળે અને ગિયર વગરની સાયકલમાં તમને મિકેનિકલ એડવાન્ટેજ ઓછો મળે. એટલે હું રોજ સવારે 6 વાગે 10 કિલોમીટર સાયકલ ચલાવું છું. આખો દિવસ હું પ્રવૃત્તિમાં જ મારો દિવસ જાય છે. હું ગાર્ડનિંગ કરું છું, ગાર્ડનિંગનો પણ મને શોખ છે, તો 1-1.5 કલાક મારો ગાર્ડનિંગમાં જાય છે. ટેરેસમાં, મારું ઘર બહુ મોટું છે, ટેરેસમાં મેં ગાર્ડનિંગ કરેલું છે, તો એની અંદર પણ હું ટાઈમ ફાળવું છું. તો મારો કહેવાનો મતલબ અલ્ટિમેટલી એ છે કે અમુક ઉંમર પછી, ખાસ કરીને આજકાલના યંગસ્ટર્સને, કે તમે મેન્ટલ અને ફિઝિકલ બંને વસ્તુ ઉપર ધ્યાન આપો તો તમને પાછલી જિંદગી તમારી શાંતિથી અને સારી રીતે જશે. હવે આજની તારીખમાં મારા મિસિસ નથી, એને ગુજરી ગયાને 11 વર્ષ થઈ ગયા છે, છતાં પણ હું એ વસ્તુ મનમાં નથી લેતો, યાદ નથી રાખતો, કારણ કે જો હું યાદ રાખું તો હું જીવી ન શકું. તો મારે આ બધું કરવું પડે અને એટલા માટે જ હું વાંચનની અંદર મારું મન પરોવું છું, શારીરિક પ્રવૃત્તિ કરું છું અને બને એટલો દિવસ દરમિયાન આપણે 7-8 કલાક સૂઈ જઈએ તો બાકીના જે કલાકો બચ્યા, આપણું નિત્ય કર્મ કરીને બાકીના જે કલાકો બચ્યા 8-10 કલાક કે 12 કલાક, એની અંદર પ્રવૃત્તિમય તમે રહ્યો. જો તમે પ્રવૃત્તિમય રહેશો તો તમે ક્યારે પણ તમને કોઈ એવું નહીં કહી જાય કે તમે મેન્ટલી વીક છો કે ફિઝિકલી તમે વીક છો. એને તમે વિકસાવો, હું તો એમ કહું છું. તો આ જે વિડીયો બનાવ્યો છે એમાં હું રિક્વેસ્ટ તમને જ્યારે કરું છું કે મારી ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો, તો ફક્ત ને ફક્ત આ વિડીયો બનાવવા માટે મને મોટિવેશનની જરૂર છે, એટલા માટે જ હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમે મારા વિડીયોને લાઇક કરો, એને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો કે હું બીજો વિડીયો મૂકું ત્યારે તમને એની જાણ થાય. બાકી યુટ્યુબમાંથી મને પૈસા કમાવાનો કોઈ મારો આશય નથી, કારણ કે ભગવાને મને એટલું તો આપેલું છે કે હું આરામથી જીવી શકીશ.
પણ આ એક સોશિયલ મીડિયાનો એક એવો પ્લેટફોર્મ છે કે જેના થકી હું મિત્રોને મળી શકું છું, મિત્રો સાથે વાત કરી શકું છું આવી રીતે કેમેરામાં જોઈને પણ. બાકી તો આખો દિવસ હું ઘરમાં બોલવાનું હોય નહીં, કોઈ નથી તો આ રીતે હું મારી પ્રવૃત્તિને ડેવલપ કરવાની કોશિશ કરું છું. એનીવે મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારો વિડીયો જોવો છો એના માટે. અને નથી જોતા તો એ લોકોને પ્રેરણા આપજો કે ભાઈ, વાંચનમાં ધ્યાન રાખે, વાંચન વધુ કરે, શરીરનું ધ્યાન રાખે અને મારા વિડીયો જોઈ તો એમાંથી એને પણ કંઈક જાણવાનું મળશે. So thank you so much, so kind of you for enjoying my video. Thank you so much.